મહિલાનો અવાજ શોષણ સામે બગાવત અને સમાજમાં ન્યાય માટે લડતી બહેલાનો જંગ સિનેમા ઘરોમાં પ્રારંભ આ ફિલ્મ મેડ ફોર સોસાયટી મેસેજ સાથે અધ્યતન સિનેમેટિક સ્ટાઇલ અને મજબૂત સંદેશ આપવામાં સફળ રહી છે બેલા ફિલ્મની વિચારશક્તિ નારી અવાજ ન્યાયની શોધ અને કરપ્ટ સિસ્ટમ સામેના સંઘર્ષની ગુંજી રહેલી કહાની છે એક સામાન્ય મહિલા કેવી રીતે પાવરફુલ મીડિયા પોલિટિક્સ અને શોષણના જાળમાં ફસાયેલી સિસ્ટમ સામે લડી શકે છે એ ફિલ્મનું મુખ્ય ધ્યેય છે ડાયરેકશન અને નિર્માણ ડિરેક્ટર તનસુખ ગોહિલ નિર્માતા અતુલ કુમાર ખાણીયા હિતેશ પુષ્પક બીજલ દેસાઈ સૌ નિર્માતા અને કાસ્ટિંગ ડિરેક્ટર અમિત ઠક્કર તેઓ એ ફિલ્મને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવાનો દ્રષ્ટિકોણ અપનાવ્યો છે ફિલ્મની ખાસિયત રિયલ લાઈફ ઇન્સ્પાયર્ડ કોન્સેપ્ટ અને કોર્ટ ડ્રામા છે બે લાઈવ વ્યક્તિગત ન્યાયથી લઈ સામાજિક ક્રાંતિ તરફની યાત્રા કરે છે ફિલ્મમાં દર્શાવાયેલ ટેગલાઇન અવાજ દબાશે નહી પહેલા જ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહી છે પાવરફુલ વિલન અને નાયકા વચ્ચે સસ્પેન્સફુલ ડ્રામેટિક ટકરાવ દર્શાવવામાં આવ્યો છે ફિલ્મ ટેકનિકલ ટ્રસ્ટી પણ અદ્યતન સિનેમાટોગ્રાફી રિયલ લોકેશન અને અર્બન કોન્સેપ્ટ રજૂ કર્યો છે લોકોના જણાવ્યા અનુસાર બેલા માત્ર ફિલ્મ નહીં એ દરેક મહિલાનું પ્રતિબિંબ છે જે વિના અવાજ ઉઠાવે છે સહનિર્માતા અમિત ઠક્કર જણાવે છે કે ફિલ્મ એ મજબૂત મેસેજ સાથે એક કલાકારી યાત્રા છે જેમાં દરેક પાત્ર પોતાનું પાવરફુલ સ્ટેટમેન્ટ આપે છે લક્ષ્ય અને ઉપલબ્ધિ ફિલ્મ રિલીઝ પહેલા વિવિધ ફિલ્મ મંડળ અને સામાજિક સંગઠનોમાં ચર્ચાનો વિષય બની છે ઓટીટી અને નેશનલ થિયેટર રિલીઝ કરવામાં આવી છે ફિલ્મના ટ્રેલર અને ટીઝર પહેલા જ સોશિયલ મીડિયા પર વાયરલ થવા લાગ્યા હતા મીલા એ માત્ર એક ફિલ્મ નહીં એક જાગૃતિ છે જે દરેક દર્શક ના મનમાં ન્યાય અને સ્ત્રી સશક્તિકરણ અંગે નવો વિચાર મૂકી દીધો છે આ ફિલ્મ ગુજરાતી સિનેમા માં એક ઐતિહાસિક ટર્નિંગ પોઈન્ટ સાબિત થવાની શક્તિ ધરાવે છે અને અને ખાસ મહિલાઓ બેલા જોયા બાદ રિવ્યુ આપી રહ્યા છે સિનેમા પહેલો શું જોયા બાદ લોકો કરી રહ્યા છે પસંદ આ મુવી અમે જોયું અને બહુ સસ્પેન્સ નથી બહુ મસ્ત મુવી છે બધાને જોવા જેવું છે આ સ્ત્રીઓને લગતી કહાની છે કે સ્ત્રીઓને કડક બનવું જોઈએ સશક્ત બનવું જોઈએ કે આ સ્ત્રીઓ ઉપર આવું ના થાય અને જો થાય તો એને હિંમત રાખવી જોઈએ અને સમજદારીથી કામ લેવું જોઈએ થેન્ક યુ અમિત ઠક્કર ગુજરાતી અર્બન ફિલ્મ આજે આપણે અહીંયા આગળ રિલીઝ થઈ ચૂકી છે જેનું નામ છે બેલા અને આ ફિલ્મમાં હું કાસ્ટિંગ ડિરેક્ટર તેમજ કો પ્રોડ્યુસર છું લોકોનો પ્રતિસાદ બહુ સારો રહ્યો છે બધા થિયેટર્સમાં અત્યારે ધૂમ મચાવી રહ્યું છે અને ઓલમોસ્ટ થિયેટર્સમાં તમે જોઈ શકશો કે અત્યારે બધા સ્ક્રીન્સ આપણા ફૂલ ચાલી રહ્યા છે અમદાવાદ વડોદરા સુરત રાજકોટ આ બાજુ નવસારી આપણે બધી જ થિયેટરોમાં અત્યારે આપણી ફિલ્મ ચાલી રહી છે આજે પહેલો દિવસ છે પણ તમે આઈ એમડી જોઈ લો આ બુક્સ માય શોમાં જોઈ લો અત્યારે ફૂલ આપણું રેટિંગ્સ પણ ચાલી રહ્યું છે અને બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે લોકો તરફથી શું મૂળમાં તમે સ્ટોરી મૂકી છે કે લોકો આટલી આતુરતાથી આ જૂની આજે મૂવી જોવા જઈ રહ્યા છે એક્ચુલી આ ફિલ્મ વુમન ઓરિએન્ટેડ છે વુમન ઓરિએન્ટેડ બહુ બધી ફિલ્મો જોવા મળશે પણ આમાં ન્યૂ એ છે કે કઈ રીતના લડત કરે છે સિસ્ટમને સાથે રાખીને અને મીડિયાના માધ્યમથી કેવી રીતના લડત આપી છે એ વસ્તુ અહીંયા આગળ દેખાડવામાં આવી છે મારું નામ માનસી ભટ્ટ છે અને આ મૂવી પ્રત્યે હું મારું ઓપિનિયન આપવા માગું છું આ બહુ જ ખૂબ જ મહિલા સશક્તિકરણની એક મૂવી છે અને એમાં એવું બતાડવામાં આવેલું છે કે કેટલી બી નાની કે કોઈ પણ આમ મહિલા બી હોય ને કેટલા મોટા પણ ગુનેગારો હોય એની સામે લડી શકાય છે મૂવી એક મેસેજનો પ્રતિક હોય છે તો એનાથી અમને આ મેસેજ મળ્યો છે ને એમાં સારી રીતે અમે ઇન્ફ્લુઅન્સ પણ ઘણા થઈ ગયા છે તો આ જો આનાથી જો કોઈ છોકરીઓ ઇન્ફ્લુઅન્સ થઈને જો આટલો હિંમત રાખે તો બહુ સારું સક્સેસ હોઈ શકે છે ફિલ્મ માટે